નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. 17 એપ્રિલ 2025ને ગુરુવારનું રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે ચંદ્ર દિવસ રાત કુંભ રાશિમાં સંચાર કરશે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. આજે ધન રાશિના લોકો માટે આજનો દિવસ પરેશાની ભર્યો રહેશે. આજનો દિવસ તમારા સ્વાસ્થ્ય માટે કેટલીક સમસ્યાઓ લાવી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્ય વિશે સાવચેત રહેવું પડશે, કારણ કે આજે તમને પેટમાં દુખાવો, ગેસની બીમારી થઈ શકે છે. તેથી સાવધાની રાખો અને ખાવા પીવામાં સંયમ રાખો. કેવો રહેશે તમારો આજનો દિવસ? નંબર 1, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે. જો આજે તમે બેંકમાંથી લોન લેવાનું વિચારી રહ્યા છો તો આજે તમને તેમાં સફળતા મળશે. નોકરિયાત લોકોને નોકરીમાં અધિકારી અને તેમના બોસ તરફથી આજે સન્માન મળશે. આજે જૂના મિત્રો સાથે મુલાકાત થશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. ભાઈ બહેન સાથેના સંબંધો મજબૂત રહેશે. ભાઈના સ્વાસ્થ્યની ચિંતા આજે તમને પરેશાન કરી શકે છે. તમે સાંજે ક્યાંક ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શિવમાળાનો પાઠ કરો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. માનસિક અને શારીરિક શ્રમને કારણે તમે થાક અનુભવી શકો છો. તમારે ઘણી દોડધામ કરવી પડશે, પરંતુ જો તમે આમાં સફળ થશો તો તમને થાક લાગશે નહીં. આજે તમને તમારી નિર્ણય લેવાની ક્ષમતાનો લાભ મળી શકે છે. તમારા કેટલાક અટકેલા કામો પૂરા થશે. જો તમારે આજે કોઈ કામમાં પૈસા લગાવવા હોય તો ચોક્કસ કરો. તમે કોઈ શુભ સમૂહમાં સાંજનો સમય વિતાવી શકો છો. આજે ભાગ્ય 62% તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો.
નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ નથી. આજે તમારે નોકરીમાં તમારા દુશ્મનોથી સાવધાન રહેવું પડશે, કારણ કે તેઓ તમને નુકસાન પહોંચાડવાનું વિચારી શકે છે, પરંતુ તમે તમારી ચતુર બુદ્ધિથી તેમને સફળ થવા દેશો નહીં. જો તમે કોઈ શારીરિક સમસ્યાથી પરેશાન છો તો આજે સમસ્યા વધુ વધી શકે છે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી નાણાકીય લાભ મળવાની અપેક્ષા છે. જો તમે કોઈ પણ સ્પર્ધામાં ભાગ લેવા માંગતા હોવ તો તમે તેના માટે આજે જ અરજી કરી શકો છો. સંતાન તરફથી આજે કોઈ ખાસ સમાચાર સાંભળવા મળશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકોનું ભાગ્ય તેમનો સાથ આપશે. તમે તમારા વ્યવસાયમાં જે મહેનત કરી છે તેનો લાભ મેળવવાનો સમય આવી ગયો છે. આજે તમારા બાળકમાં તમારો વિશ્વાસ વધુ મજબૂત થશે. આજે તમને માતા તરફથી પણ પ્રેમ અને સ્નેહ મળી રહ્યો છે. આજે તમારી માતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. આજે તમે તમારા સન્માન પર કંઈક ખર્ચ કરશો, જેના કારણે તમારા દુશ્મનો પરેશાન થશે. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ અભ્યાસમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેને દૂર કરવા માટે આજે તેમના શિક્ષકો સાથે વાત કરો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ શુભ નથી. આજે તમે સાસરિયા પક્ષ તરફથી નારાજગીના સંકેત મળી શકે છે, પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે અને મીઠી વાણીનો ઉપયોગ કરવો પડશે, નહીંતર સંબંધોમાં તિરાડ આવશે. જો તમને આંખો સંબંધિત કોઈ સમસ્યા છે તો આજે તેમાં સુધારો થશે. આજે તમે બિઝનેસમાં ઝડપ લાવવા માટે નવી રણનીતિ બનાવશો અને તમારા પિતાની સલાહ લો. આજે તમે તમારા સંતાનના લગ્ન સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. પ્રેમ જીવન આનંદમય રહેશે. સાંજે તમે તમારા જીવનસાથીને ફરવા લઈ જઈ શકો છો. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકોના અક્ષર બ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. તમને માતા-પિતાની ખુશી અને સહયોગ મળશે, પરંતુ તમારા જીવનસાથીને શારીરિક પીડા થઈ શકે છે અને તમારી સમસ્યાઓ પણ વધી શકે છે. વેપારીઓને આજે કેટલાક નવા ઓર્ડર મળશે. આજે તમારામાં નિર્ભયતાની ભાવના રહેશે અને તમે સૌથી મુશ્કેલ કામ પણ સરળતાથી પૂર્ણ કરી શકો છો. જો પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હશે તો તે ફરીથી માથું ઊંચું કરી શકે છે, પરંતુ પરેશાન ન થાઓ. તે માતા-પિતાની સલાહથી સાંજ સુધીમાં સમાપ્ત થશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. નંબર 7, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોના અક્ષર લ, ર અને ત. તુલા રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે. આજે તમારા અધિકારીઓ અને સંપત્તિમાં વધારો થશે, જેને લઈને તમારા બાળકો અને તમારા જીવનસાથી બંને ખુશ થશે. તમને કોઈ મિત્રની મદદ પણ મળી શકે છે. જો તમારે આજે કોઈ નવા કામમાં રોકાણ કરવું હોય તો કરો, કારણ કે તે શુભ રહેશે. વિવાહિત જીવન સુખમય રહેશે. આજે પરિવારમાં નાના મહેમાનનું આગમન થઈ શકે છે. નોકરિયાત લોકોને આજે રોજગારીની નવી તકો મળશે. સાંજે સ્વજનો સાથે વાત કરવાથી મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 62% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદની લોકોની મદદ કરો. નંબર 8, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો આજે ચિંતિત રહેશે, જેના કારણે તમારા મનમાં બેચેનીની લાગણી રહેશે, પરંતુ તમે શાંત વ્યવહાર વૃદ્ધિ માટે કરેલા પ્રયત્નો સફળ થશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. જો તમારી પાસે કોઈ વાદ-વિવાદ ચાલી રહ્યો છે તો આજે તમને તેમાં સફળતા મળતી જણાય છે. આજે જીવનસાથીના સ્વાસ્થ્યમાં થોડી કમી આવી શકે છે, જેમાં ભાગદોડ વધુ રહેશે અને પૈસા પણ ખર્ચ થશે, પરંતુ આજે તમને સંતાન સંબંધિત કેટલીક સારી માહિતી મળી શકે છે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. નંબર 9, ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ પરેશાનીભર્યો રહેશે. આજનો દિવસ તમારા સ્વાસ્થ્ય માટે કેટલીક સમસ્યાઓ લાવી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્ય વિશે સાવચેત રહેવું પડશે.
કારણ કે આજે તમને પેટમાં દુખાવો, ગેસની બીમારી થઈ શકે છે, તેથી સાવધાની રાખો અને ખાવા પીવામાં સંયમ રાખો. આજે પરિવારમાં કોઈ શુભ કાર્ય પર ચર્ચા થઈ શકે છે, જેમાં પરિવારના વડીલોની સલાહ લઈને કાર્ય કરવામાં આવશે. આજે ધાર્મિક કાર્યમાં રસ લેવાથી તમને સંપૂર્ણ સહયોગ કરશો અને તમારું મન ધાર્મિક કાર્યોમાં પણ વ્યસ્ત રહેશે. જો સાંજના સમયે પડોશી સાથે વિવાદ થાય તો તેને વધવા ન દો, નહીં તો કાનૂની વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રમનો પાઠ કરો. નંબર 10, મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ શુભ અને તમને ભેટ મળી શકે છે, પરંતુ બીજી તરફ તમારા કેટલાક બિનજરૂરી ખર્ચાઓ પણ સામે આવશે, જે તમારે ન ઈચ્છવા છતાં પણ મજબૂરીમાં કરવા પડશે. આજે જીવનસાથીનો પણ પૂરો સહયોગ મળશે. આજે તમને તમારા અટકેલા કાર્યો પૂર્ણ કરવા માટે સમય મેળવી શકશો. જો તમે કોઈપણ નવા વ્યવસાયમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તે કરો, કારણ કે તે તમને ભવિષ્યમાં ઉત્તમ નફો અપાવશે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. નંબર 11, કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોના અક્ષર ગ, છ, છ અને છ. કુંભ રાશિના લોકોનો દિવસ શુભ છે. બુદ્ધિ અને વિવેકથી કરેલા કાર્યોમાં સફળતા મળશે, જેને જોઈને તમારા કેટલાક નવા શત્રુઓ પણ ઊભા થશે, પરંતુ ગભરાશો નહીં, તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આવક મર્યાદિત રહેશે, તેથી જરૂરિયાત મુજબ જ ખર્ચ કરો, નહીંતર આર્થિક સ્થિતિમાં સંકટ આવી શકે છે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉત્તમ સફળતા મળશે. બિઝનેસના સંબંધમાં આજે કેટલીક યાત્રાઓ પણ કરવી પડી શકે છે. વિવાહિત જીવન સુખમય રહેશે અને આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરો. નંબર 12, મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો ભાગ્યશાળી રહેશે. પુત્રને લગતો કોઈ વિવાદ હોય તો તે આજે ઉકેલાઈ જશે. આજની સાંજ તમને તમારા મિત્રો સાથે સંયમમાં વિતાવશો. આજે તમને સામાજિક સન્માન મળતું જોવા મળશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારું મનોબળ વધશે. તમારું વ્યક્તિત્વ સુખદ રહેશે. અન્ય લોકો તમારી સાથે મૈત્રીપૂર્ણ બનાવવાનો પ્રયત્ન કરશે. વેપારમાં કેટલાક ઉતાર-ચઢાવ આવશે, પરંતુ ગભરાશો નહીં. તેનાથી તમારી આર્થિક સ્થિતિ પર કોઈ અસર નહીં થાય. આજે ભાગ્ય 99% તમારા પક્ષમાં રહેશે. શિવ માળાનો પાઠ કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.